બે હજાર નવમાં ગજુભાઈ ચૂંટણી લડ્યા હતા અને ત્રણે ત્રણ સીટ કોંગ્રેસ આવી હતી બે હજાર નવ.
એમને અનુકૂળતા થઈ શકે એ માટે ગાંધી નિર્વાણ દિન નિમિત્તનો જે સુરત ખાતે કાર્યક્રમ છે, ખૂબ સારું એમણે મહેનત.
આવો ભાઈ. યસ, ટીવી નાઇન બાપુ.
અને ત્રીજું કોણ હતું તમારી સાથે? મનીષભાઈ કે બાકી કોણ? તમે એ ચેક કરવા જેવું છે. તમે થોડા નેતા હમણાં જ ઉલ્લેખ કર્યો કે આ વખતે.
ગટુભાઈ, તમે કઈ કયા વર્ષમાં હતા? આપણે કઈ હે?
બે હજાર ચારમાં, બે હજાર ચારમાં.
બે.
એનસીપી અને આમ આદમી પાર્ટી સાથે ગઠબંધનની પ્રક્રિયા એ નીતિ વિષયક બાબત છે, પોલિસી બાબત છે, એટલે હાઈકમાન્ડ સાથે હાઈકમાન્ડ જે કાંઈ ડિસાઇડ કરશે એ દિશામાં અમે આવનારા દિવસોમાં આગળ વધીશું.
સર, કોઈ મેયરની જાહેરાત કરશો કે અમારી બોડી આવે તો આ મેયર?
નહીં, મેયરની જાહેરાતની સામાન્ય રીતે કોંગ્રેસ પક્ષની એક પ્રણાલિકા રહી છે કે અગાઉ મેયરની જાહેરાતો કરવામાં આવતી નથી, ચૂંટાયેલા સભ્યોમાંથી જ ઓલું થાય છે. પણ હું એટલું ચોક્કસ કહીશ છે કે જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી જે છે એ હાલના કોંગ્રેસ પ્રમુખ જે મનોજભાઈ જોશી અને અમારા ચૂંટાયેલા કોર્પોરેટર જે છે અડીખમ મંજુલાબેન અને એમની નીચેના બાકીની અમારી આખી જે ટીમ છે, પૂર્વ પ્રમુખ અમિતભાઈથી લઈને બાકીની ટીમ, એમના નેતૃત્વની અંદર આ ચૂંટણી લડવાના છીએ.
સર સર કાલે આમ આદમી પાર્ટીએ પ્રેસ કરી અને એમાં કરી છે ગઠબંધનની વાત આમાં ક્યાં?
ના ના, ગઠબંધન તો સ્વાભાવિક રીતે પ્રશ્ન પૂછ્યો છે. અમે મેં નથી કીધું કે અમે ગઠબંધન કરવાના છીએ કે આ તે જે છે.
એ લોકો એ લોકો
આમ આદમી પાર્ટી છે એ સ્વતંત્ર છે અને સ્વતંત્ર રીતે પોતાનો નિર્ણય લડવાનો અધિકાર છે, તો એ લડે. આ તો અહીંયા જે સવાલ કરવામાં આવ્યો છે કે તમે આવી રીતે શું કરશો, તો અમારે તો નીતિ વિષયક બાબત છે.
એ
લડવાની વાત આવે તો ઉપલી ઓથોરિટી છે. સ્થાનિક કક્ષાએ તો ઘણા બધા પ્રેસ કરીને જાહેરાત કરતા હોય છે, પણ અંતે તો હાઈકમાન્ડ જ નક્કી કરતા હોય છે.
સ્થાનિક સંગઠને મન બનાવી લીધું છે, ચૂંટણી લડવી છે.
હા તો ઓકે, હા, લોકશાહીમાં એમને લડવાનો અધિકાર છે.
શું કહેશો?
આજે શું પ્રક્રિયા હતી પુંજાભાઈ?
આજ રોજ જુનાગઢ મહાનગરપાલિકાના ચૂંટણીના સંદર્ભે કોંગ્રેસ પક્ષ દ્વારા ઉમેદવારોની પસંદગીના સંબંધે આજરોજ અહીંયા મળ્યા છીએ. વોર્ડ વાઇઝ જે કોઈ ઉમેદવારોના ફોર્મ પક્ષ પાસે આવ્યા છે એ ઉમેદવારોને રૂબરૂ સાંભળીને આ ચૂંટણી જીતી શકાય તેના માટેની પ્રક્રિયા અમે કરી રહ્યા છીએ. એકથી બે દિવસમાં બધા વોર્ડોમાં ઉમેદવારોની પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય એ દિશામાં અમે પ્રભારી એટલે પુંજાભાઈ વીરજીભાઈ ઠુમ્મર, માજી સાંસદ રહીમભાઈ સોરા, જેમની પ્રદેશ કક્ષાએથી પ્રભારી તરીકે નિમણૂક કરવામાં આવી છે, એ ત્રણેય પ્રભારીઓની હાજરીમાં અમે બે દિવસમાં પસંદગીઓની પૂર્ણ કરીશું અને જે વોર્ડ વાઇઝ ઉમેદવારો આવશે એની ઇલેક્શન કમિટીની બેઠક તાત્કાલિક બોલાવીને પેનલ તૈયાર કરીને પ્રદેશ કક્ષાએ અમારા દ્વારા રજૂ કરવામાં આવશે અને વહેલામાં વહેલી તકે આ ચૂંટણીના ઉમેદવારોની જાહેરાત કરવામાં આવે એ એ દિશામાં અમે કામ કરી કામ કરી રહ્યા છીએ.
પુંજાભાઈ, ખાસ કરીને જે
બીજું બહુ સ્પષ્ટપણે અમે કહેવા માગીએ છીએ કે ભાજપમાં જો નૈતિકતા હોય, પ્રામાણિકતા હોય, તો અમે ઈચ્છીએ છીએ કે નૈતિકતાના આધાર ઉપર આ ચૂંટણી તંદુરસ્ત લોકશાહી પદ્ધતિ પ્રમાણે ભાજપ લડે. દાદાગીરી કે બળજબરી કરીને કે પૈસાના કારણે દબાવીને એક યા બીજી રીતે કોઈને માનસિક રીતે ટોર્ચર કરીને ત્રાસ અપાવીને કે ફોર્મ ખેંચાવા માટેની છેલ્લા વર્ષોમાં ભાજપે જે પ્રક્રિયાઓ શરૂ કરી છે એ પ્રક્રિયામાંથી ભાજપ સંપૂર્ણપણે બહાર નીકળી જાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને તંદુરસ્ત રીતે, ન્યાયિક અને તટસ્થ રીતે નૈતિકતાના આધાર ઉપર ભાજપ ચૂંટણી લડે, નહીં કે પોતાના પૈસા અને બળના જોરે.
પૂંજાભાઈ, ખાસ કરીને કેવા ઉમેદવાર તમે સિલેક્ટ કરવાના છો પંદર વોર્ડ?
પંદરે વોર્ડમાં આ અગાઉ પણ અમે કોંગ્રેસ પક્ષ દ્વારા જ્યારે શેષ પ્રક્રિયા સમીક્ષા બેઠકો જ્યારે કરવામાં આવી ત્યારે પણ અમે કીધેલું, આજે પણ અમે કીધું છે કે જુનાગઢની અંદર રહેનારા લોકોને, નાગરિકોને, પ્રબુદ્ધ નાગરિકોને અને તમામ મતદાતાઓને ઉમેદવારો પસંદ પડે એવા ઉમેદવારોની પસંદગી કરવા માટેની અમે આ કસરતને મહેનત કરી રહ્યા છીએ.
હાલના તબક્કે.
જી. જુનાગઢને ગયા વર્ષે જે ધમરોળ્યું, ભારતીય જનતા પાર્ટીના લોકોએ નદીને પુરાણ કરીને મોટા મોટા કન્સ્ટ્રક્શન કર્યા અને જુનાગઢની પ્રજાએ જે હેરાન થવું પડ્યું એ આજે જુનાગઢની પ્રજા ભૂલી નથી. ભારતીય જનતા પાર્ટીના બોલવાના ને ચાવવાના દાંત અલગ છે. બેટી બચાવવાની વાતો કરે અને કેટલી દીકરીઓ હેરાન થઈ રહી છે. એમનો હરિયાણાનો પ્રદેશ પ્રમુખ ગેંગરેપમાં પકડાય, ગુજરાતનો ધારાસભ્ય રેપમાં પકડાય અને પોતે કુંભ નાવા જાય, કુંભ મેળામાં નાવા જાય, એમની સાથે પોલીસ પણ હોય છતાં પકડવામાં ના આવે. આવી વાત કરનારી ભારતીય જનતા પાર્ટી રોજે રોજ ખુલ્લી પડી ગઈ છે. રાહુલ ગાંધી અને પ્રિયંકા ઉપર લોકોને વિશ્વાસ વધતો જાય છે અને વધેલો વિશ્વાસ, જુનાગઢ એટલે તો એક એવી પવિત્ર ભૂમિ છે. ઊંચો ગઢ ગિરનાર વાદળ સાથે વાતો કરે, આ ભૂમિ એટલે ગિરનાર જુનાગઢ છે. હુંડી લખનારા નરસિંહ મહેતાની ભૂમિ એટલે જુનાગઢ છે અને કૃષ્ણ ભગવાને ત્યારે એ હુંડી સ્વીકારવી પડે. એમાં જે કોંગ્રેસ એક બનીને લડવા આગળ વધી રહી છે. અમારા એક કોર્પોરેટર હતા, બે કોર્પોરેટર છે, ભીખાભાઈ જોશી અને ઉમેન પુંજાભાઈ ધારાસભ્ય પણ સાથે રહ્યા છે. જે તાકાતથી ભીખાબાપા ધારાસભ્ય તરીકે કામગીરી કરી અને જુનાગઢને ન્યાય આપવા માટેનો પ્રયાસ કર્યો. અમીરભાઈ ધોળા અમારા પૂર્વ ધારાસભ્ય પણ અહીંયા ઉપસ્થિત છે. તમામને વિશ્વાસમાં લઈને ભારતીય જનતા પાર્ટી આ વખતે વિશ્વાસ ગુમાવી ચૂકી છે. એને ખબર છે કે જુનાગઢ અમે હારી રહ્યા છે, ત્યારે અમારા ઉમેદવાર ફોડવા માટેના પ્રયાસો કરશે. જેમ પૂંજાભાઈ કહ્યું તેમ લોકશાહી રીતે લડે તો આ વખતે કોંગ્રેસનો વિજય નક્કી છે. ટુ થર્ડ મેજોરિટીથી કોંગ્રેસ કોર્પોરેશન બનાવવાની છે, અગાઉ પણ બનાવી ચૂક્યું છે. અમારા પૂર્વ જે પ્રમુખો હતા એમની સાથે પણ ચર્ચા વિચારણા કરી અને જુનાગઢ સંતો મહંતોની મહત્વની ભૂમિનું એક જુનાગઢ છે, એ ફરી વખત પાછું તાકાત સાથે જુનાગઢ મહત્વનો એક કોર્પોરેશન બને તે માટેના અમારા પ્રયાસો છે. સારા ઉમેદવારો પસંદ, અનેક ઉમેદવારો મારી સાથે આવ્યા છે. કોંગ્રેસની ટિકિટ લેવા માટે એવડી મોટી હારમાળા સર્જાણી છે. એનો જ અર્થ એ છે કે આ વખતે જીત નક્કી થઈ ચૂકી છે અને જીતવા માટેનો પ્રયાસ માત્ર જીતવા માટેનો પ્રયાસ નહીં, પણ જુનાગઢને જુનાગઢનો દરજ્જો આપવા માટેનો અમારો પ્રયાસ છે.
નગરપાલિકાઓ, જુનાગઢની એક મહાનગરપાલિકા, તાલુકા પંચાયતો ત્રણ અને પેટા ચૂંટણીઓની જાહેરાત એ ચૂંટણી પંચ દ્વારા થઈ છે અને અમે આવકારીએ છીએ. દુઃખ એ વાતનું છે કે લોકશાહીમાં લોકોને પ્રતિનિધિ ચૂંટવાનો અધિકાર હોય એમ છતાં બે બે વર્ષ સુધી લોકોના પ્રતિનિધિઓ નહીં અને ભાજપના વહીવટદારો અને વહીવટને ભ્રષ્ટાચાર આ બધી નગરપાલિકાઓમાં ચાલ્યો. ગેરવહીવટ એવો કે ઇલેક્ટ્રિકના બિલ ના ભરાય, પગાર ના થાય, ન ગ ર એટલે કે જેના નળ, ગટર ને રસ્તા સારા હોય એ નગર કહેવાય, પણ ક્યાંય ઠેકાણું નળ, ગટર કે રસ્તાનું નહીં, ટેક્સના ભારણ ખૂબ અને સામે સુવિધાઓ નહીં, આ પરિસ્થિતિ. ત્યારે કોંગ્રેસ પક્ષ લોકોના આશીર્વાદ સાથે આગામી ચૂંટણીઓમાં મજબૂતીથી ઉમેદવારો રાખીને ચૂંટણી લડશે. મને વિશ્વાસ છે કે લોકશાહીમાં એક મજબૂત વિરોધ પક્ષ પણ આવકારદાયક હોય છે અને જરૂરી હોય છે. સતત ગુજરાતમાં ભાજપને મતો મળવાના કારણે જે અહંકાર આવ્યો છે એ અહંકાર કોઈ ગરીબ માણસનું ઘર તોડે છે, ભ્રષ્ટાચારના કારણે બ્રિજ તૂટે છે, પેપર ફૂટે છે, નાના નિર્દોષ કે નાના ગુનેગારના પગ ભાંગી નાખીને પટ્ટાઓ મારીને વરઘોડા નીકળે અને મોટા ભ્રષ્ટાચારીઓને કાંઈ ના થાય, આવી સ્થિતિ છે. ત્યારે ગુજરાતના મારા વાલા મતદાતાઓને વિનંતી કરીશ કે આવો કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને મતો આપો. વિજયી થયા બાદ કોંગ્રેસ પક્ષના મતદા કોંગ્રેસ પક્ષના ઉમેદવારો મતદાતાઓના હિત માટે સેવાની સાધના કરે એ માટેનો અમારો પૂરો પ્રયાસ રહેશે.
ખાસ કરીને કાયદાનું શાસન અને જનપ્રતિનિધિત્વ, ગઠબંધનનો જો મુદ્દો આવે તો તેને કઈ રીતે જોવામાં આવશે?
પહેલી વાત તો એ છે કે કાયદાનું શાસન અતિશય જરૂરી છે. હું આશા રાખું છું કે ચૂંટણી પંચ પણ ચૂંટણી કરાવે એમાં ભય પક્ષપાત વગર ચૂંટણી થાય એ આવકારદાયક છે. રાજ્યમાં કાયદોની વ્યવસ્થા કથળી ભાંગી છે.
મુઠ્ઠીભર માલામાલ થયા છે અને સામાન્ય માણસની તકલીફના કારણે રોજે રોજ આત્મહત્યાના બનાવો, લૂંટફાટ, ચોરીના બનાવો બનતા રહ્યા છે, ત્યારે એ જળવાય એ જરૂરી છે અને કાયદો સૌ માટે સમાન હોવો જોઈએ. મોટા કૌભાંડીને કાંઈ નહીં અને નાના માણસને તમે કેમેરાની આંખે જુઓ તો બિચારો હાલી ના શકતો હોય, ગુનો એવો મોટો ના હોય પણ એના ટાંટિયા પર ધોકા મારવામાં આવ્યા હોય. કરો ને, આ મોટા મોટા ગુનેગારો છે એને, પણ એ તો ભાજપના મળતિયા છે, પૈસા આપે છે એટલે એમાં નહીં. આ ભેદભાવ યોગ્ય નથી. જે આપનો બીજો સવાલ છે ગઠબંધન અંગે, અમારી અત્યારે પોલિટિકલ અફેર્સ કમિટીની મિટિંગ છે, અમે ચર્ચાઓ કરીશું, પરંતુ કોંગ્રેસ પક્ષ તમામ જગ્યાએ રાષ્ટ્રીય કક્ષાએ અમારું ગઠબંધન છે. સ્થાનિક રીતે કોંગ્રેસ પક્ષ કોઈ સ્થાનિક રીતે કંઈ વાત આવશે તો જરૂર, પણ કોઈ રાષ્ટ્ર રાજ્ય લેવલના ગઠબંધનની હાલ અમારા પાસે કોઈ પ્રપોઝલ ના કોઈ બીજી પાર્ટીની આવી છે કે ના અંગેની કોઈ ગઠબંધનની વિચારણા છે. Thank you.
किस तरह की बैठक रखी कि स्थानिक स्वराज की भी चूंटनियों का ऐलान हो गया है gujarat में।
देखिए, काफ़ी पहले से प्रदेश कांग्रेस कमेटी ने इन चुनावों के लिए अपनी तैयारी शुरू कर दी है। मैं भी एक बैठक में पहले शामिल हुआ था और पार्टी के शीर्ष नेताओं ने प्रदेश में ये तय किया कि पहले ऐसा नहीं हुआ, लेकिन इन चुनावों में अब पार्टी अपने सिंबल पर ये चुनाव लड़ेगी। अधिकतर जगह आज भारतीय जनता पार्टी इन चुनावों में जीती हुई है, लेकिन जिस तरह से संगठन ने तैयारियां पिछले दिनों में करी है, मुझे ये भरोसा है कि लोगों का समर्थन हमें मिलेगा।
दूसरी बात ये भी है कि आम आदमी पार्टी नेशनल अलायंस आपका उनके है एन सी पी का, क्या gujarat के इस चुनाव में अलायंस रहेगा या फिर अपने फ्रीडम अपने आप ही कांग्रेस लड़ चुनाव लड़ेगी?
देखिए, आमतौर पर जब स्थानीय चुनाव होते हैं तो लोकल जो यूनिट होते हैं उन पर ये जिम्मेदारी सौंपी जाती है कि किस तरह से वहाँ पर चुनाव लड़ना है, अकेले लड़ना है, साथ में लेकर लड़ना है। इस तरह के फैसलों में उनकी अहम भूमिका होती है। कैसे इन बातों पर फैसला होगा वो आने वाले समय में तय होगा।
वासनिक जी, उम्मीदवार की।
क्योंकि दिल्ली में नहीं था तो यहाँ पर क्या कैसे हो, क्योंकि दिल्ली में आपने अलायंस नहीं किया है आम आदमी पार्टी के साथ, gujarat में वो चाहती कि अलायंस हो, लेकिन आपके काउंसिलर लीडर ज़्यादा कहते हैं कि नहीं होना चाहिए क्योंकि उससे कांग्रेस को नुकसान होगा, आम आदमी पार्टी होगा तो।
देखिए, लोकसभा, विधानसभा और स्थानीय चुनाव में ज़मीन आसमान का अंतर होता है। जहाँ तक कि विधानसभा और लोकसभा के चुनाव के संदर्भ में फैसले लेने की जिम्मेदारी होती है, वो प्रदेश की इकाई और हमारे शीर्ष नेता, केंद्रीय नेता इन बातों का फैसला करते हैं, लेकिन स्थानीय चुनाव में अक्सर ये होता है कि स्थानीय नेताओं से राय मशवरा करके हम फैसले लेते हैं।
सर, प्रदेश संगठन का कुछ मतलब डिसीजन लिया जाएगा या फिर आफ्टर इलेक्शन कुछ होगा?
क्योंकि कई समय समय से ये पेंडिंग है।
देखिए, अभी चुनाव चल रहे हैं, चुनाव अच्छे से लड़ा जाए इस पर हमारी प्राथमिकता रहेगी। इसी के साथ साथ जय बापू, जय भीम, जय संविधान, यह हमारा अभियान पिछले दिनों में शुरू हुआ है। कल ही वहाँ मध्य प्रदेश के महू में, जहाँ पर डॉक्टर बाबा साहब अंबेडकर जी का जन्म हुआ था, वहाँ पर इसी विषय को लेकर एक बहुत बड़ी मीटिंग का वहाँ पर आयोजन किया है। जो आज राज्य करता है, चाहे gujarat में हो चाहे देश में हो, उनके ज़रिए भारतीय संविधान के समक्ष एक बहुत बड़ी चुनौती खड़ी हुई है, उसका मुकाबला करने के लिए और भारत के तमाम लोगों को भारत के संविधान के प्रति पूरी तरह से समर्पित करने के लिए हमारा अभियान यह आगे चलता रहेगा।
Okay, thank you.